જાંબુઘોડા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં મોડી રાત્રે અચાનક રસેલ વાઇપર નામનો અત્યંત ઝેરી સાપ જોવા મળતા પોલીસ સ્ટાફમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. તાત્કાલિક વન વિભાગ અને સ્થાનિક સાપ પકડનાર પંકજભાઈ પરમાર અને પાર્થ પરમારને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતાની સાથે જ પંકજભાઈ અને પાર્થ પરમાર ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેમ અત્યંત સાવચેતીપૂર્વક અને કુશળતાથી આ ઝેરી સાપને પકડવાની કામગીરી હાથ ધરી હતી. લગભગ 15 મિનિટની જહેમત બાદ આ રસેલ વાઇપરને સુરક્ષિત રીતે પકડી એક ખાસ કેનમાં રાખવામાં આવ્યો હતો. આ ઘટના અંગે વધુ માહિતી આપતા રેસ્ક્યુઅર પંકજભાઈ પરમારે જણાવ્યું હતું કે રસેલ વાઇપર અત્યંત ઝેરી અને આક્રમક સાપ છે. તેનું ઝેર ન્યુરોટોક્સિક હોય છે, જે સીધી નર્વસ સિસ્ટમ પર અસર કરે છે. આવા સાપને પકડવા માટે ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. અમે તેને સુરક્ષિત રીતે પકડી નજીકના જંગલમાં છોડી મૂકવાની વ્યવસ્થા કરી રહ્યા છે. પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ પંકજભાઈ પરમાર અને પાર્થ પરમારનો આભાર માન્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે જંગલ વિસ્તારની નજીક આવેલા વિસ્તારોમાં આવા ઝેરી જીવોનું જોવા મળવું સામાન્ય છે અને આવા સમયે સાપ પકડવાની કુશળતા ધરાવતા લોકોની મદદ લેવી ખૂબ જરૂરી છે. આ સમગ્ર ઘટનાને કારણે પોલીસ સ્ટાફે રાહતનો શ્વાસ લીધો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.